માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે પોલીસ પટ્ટાનું જે splendor જોઈ રહ્યા છો, આ splendor વેચવાનું છે. તો બારના મોડલનું તમને splendor જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, તમારા બધા જ ગ્રુપમાં વિડીયો શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે splendor જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટાનું splendor, 2012ના મોડલનું તમને આ splendor જોવા મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી મળી રહેશે. કિંમત પણ સાવ ઓછી છે. કિંમત વિશે વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 30,000 રાખેલી છે, અંદાજિત કિંમત. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. જ્યારે તમે રૂબરૂમાં આ ગાડીની મુલાકાત લ્યો ત્યારે તમને આ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ભૌતિકભાઈની આ splendor વેચવાનું છે. ભૌતિકભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ભૌતિકભાઈનો નંબર વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ ભૌતિકભાઈનો નંબર મળી રહેશે. તમે ભૌતિકભાઈને ફોન કરી શકો છો. ભૌતિકભાઈનો નંબર 93161 92052, આ ભૌતિકભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી છે. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, સડો પણ ક્યાંય જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. સેલ્ફ સ્ટાર્ટ તમને આ splendor જોવા મળશે. મિત્રો, તમારે જો આ splendor ખરીદવાની ઈચ્છા હોય અને તમે જ્યારે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ભૌતિકભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું splendor છે. ફૂલ જવાબદારી સાથે splendor વેચવાનું છે.